નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ પાદરા તાલુકાનું મજાતણ ગામમાં કૂવામાં અજાણ્યા વ્યક્તિની લાશ જોવા મળી. મજાતન ગ્રામજનો દ્વારા વડુ પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવતા તેમજ બરોડા ફાયર ટીમને જાણ કરવામાં આવતા ફાયર ટીમ અને વડુ પોલીસ સ્ટેશનની ટીમ સહિત ઘટના સ્થળે આવી પહોંચી હતી. અજાણ્યા વ્યક્તિની લાશ જોવા આવતા વડુ પોલીસ સ્ટેશનને જાણ થતાં આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટ અલ્પેશ જાદવ, જિજ્ઞેશ મિત્રી. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.
એની જોડે વાત કરી.
હમ.